ઝઘડિયા જીઆઈડીસી વિસ્તારમાં દુષ્કર્મનો ભોગ બન્યા બાદ અવસાન પામેલી દીકરીને તિલકવાડા ખાતે યુવાનોએ શ્રદ્ધાંજલિ અર્પણ કરી. તે વિગત અનુસાર ભરૂચના જીઆઈડીસી વિસ્તારમાં એક શ્રમિક પરિવારની 10 વર્ષીય બાળકી ઉપર એક નરાધમ ઈસમે દુષ્કર્મ કર્યા બાદ ક્રૂરતા આચરી હોવાની ઘટના સામે આવતા જ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી હતી. ત્યારે બાળકીને ભરૂચ હોસ્પિટલ ખાતે સારવાર કર્યા બાદ વડોદરા એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી, જ્યાં બાળકીનું 8 દિવસની સારવાર બાદ અવસાન થયું હોવાનું જાણવા મળેલ છે. આ ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં શોકનો માહોલ છવાયો છે અને ઠેર ઠેર આ બાળકીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી રહી છે. ત્યારે નર્મદા જિલ્લાના તિલકવાડા ખાતે પણ યુવાનો દ્વારા કેન્ડલ સળગાવી 2 મિનિટનું મૌન પાળીને બાળકીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી બાળકીની આત્માને શાંતિ માટે પ્રભુ પાસે પ્રાર્થના કરવામાં આવી. સાથે જ પીડિત પરિવારને ન્યાય મળે અને આરોપી સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. ત્યારે આ ઘટના બાબતે તિલકવાડા તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ગૌરાંગભાઈ બારિયાએ શું કહ્યું તે સાંભળો.
ખૂબ જ દુઃખદ અને નિંદનીય ઘટના. ભરૂચ જિલ્લામાં આવેલા ઝઘડિયા જીઆઈડીસી ખાતે 10 વર્ષની બાળકી પર એક નરાધાર અને જે ઈસમ દ્વારા જેના પર દુષ્કર્મ કરવામાં આવ્યું અને એના પર ક્રૂરતા આચરવામાં આવી, તે દીકરીનું, 10 સાલની દીકરીનું આજે 7થી 8 દિવસ બાદ સારવાર દરમિયાન એનું આજે દુઃખદ અવસાન થયું છે, જે ખૂબ જ ગંભીર અને ખૂબ જ નિંદનીય છે. આવા જે દુષ્કર્મ કરનારા જે યુવાનો હોય એમને એક શીખ મળવી જોઈએ, સમાજ વતી અને સરકાર વતી શીખ મળવી જોઈએ કે આવી જે બાળકીઓ હોય છે જેના પર આવા જે દુષ્કર્મ કરવામાં આવે છે એ દુષ્કર્મ ના કરે અને આ દુષ્કર્મ જે પીડિતા થઈ છે એના પરિવારને અને 10 વર્ષની દીકરીને ન્યાય મળે એ માટે પ્રાર્થના કરીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય.